એક સવાલ ગીર સોમનાથ પોલીસને મારે કરવો છે કે જ્યારે ગીર સોમનાથ જિલ્લાની પોલીસ ઊંઘતી હતી, નિંદરમાં હતી, ત્યારે એસએમસીની ટીમે રેડ કરી અને લાખો રૂપિયાનો દારૂ જે છે ને તે પડાવી પાડ્યો છે, એ ઝડપી પાડ્યો છે. અને છતાં પણ ગીર સોમનાથ જિલ્લાની પોલીસ કહે છે કે અમે બેફામ દારૂ વેચતા લોકો સામે કાર્યવાહી કરીએ છીએ. શું કાર્યવાહી કરો છો ભાઈ? બુટલેગરો વિડીયોમાં કહે છે કે આટલા આટલા ત્રીસ ત્રીસ હજારના હપ્તા લઈ જાય છે અને છતાં પણ એવું કહેવામાં આવે કે અમે દારૂબંધીનું પૂરેપૂરું અમલ કરાવીએ છીએ, તો આ ટેન્કરો ઘૂસે છે તે ક્યાંથી? બુટલેગરો તમને પૈસા ક્યાંથી આપે છે? બુટલેગરો પૈસા આપે છે તો એમની પાસે દારૂ ક્યાંથી આવે છે? આ તપાસ કરી છે ક્યારે? નહીં કરી હોય, કારણ કે ત્યાંથી તમને હપ્તા મળે છે. હપ્તા તમને ત્રીસ ત્રીસ હજારના મળે છે એટલા માટે તમે કશું કાર્યવાહી નથી કરતા અને છતાંય ડંફાસો મારતા ફરો છો કે અમે કાર્યવાહી કરીએ છીએ, અને કદાચ તમને પૈસા ન આપે તો તમે કાર્યવાહી કરો છો. આ પ્રકારની નીતિ વાપરતા પોલીસ કર્મચારીઓ ચેતી જજો. ક્યારેક જો રંગે હાથ પકડાયા તો ખુલ્લા કરીશું આપ સૌને. અને તમને જે વર્દી આપી છે એ વર્દી એ માટે નથી આપી, તમને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે આપી છે. પરંતુ ગીર સોમનાથ જિલ્લાની અંદર જોવા જઈએ તો ગુજરાતમાંથી કેટલી જગ્યાએથી દારૂ ઘુસેડવામાં આવે કે દીવથી દારૂ ઘૂસી જાય, દમણથી દારૂ ઘૂસી જાય, રાજસ્થાનથી દારૂ ઘૂસી જાય, મધ્યપ્રદેશથી દારૂ ઘૂસી જાય. આ બધી જ બોર્ડરો જે છે ત્યાંથી ચેકિંગ કરવામાં આવે છતાં પણ દારૂ ઘૂસે છે ક્યાંથી? આ સૌથી મોટો સવાલ. ન માત્ર એક બે પેટીઓ પરંતુ લાખો રૂપિયાની કેટલી પેટીઓ ઝડપાય છતાં પણ પોલીસ ઊંઘમાં રહે, આ વાત હજમ નથી થતી. કયા બુટલેગરોને ત્યાં કેટલાનો હપ્તો છે કદાચ જાણવા નીકળીએ ને તો ઇઝીલી રીતે ખબર પડી જાય કે કયો બુટલેગર કેટલાનો હપ્તો આપે છે. જેનો વેપાર સૌથી મોટો દારૂમાં એનો હપ્તો પણ સૌથી મોટો, જેનો વેપાર સૌથી નાનો એનો હપ્તો પણ સૌથી નાનો. આ પ્રકારની નીતિ પોલીસ અત્યારે અપનાવે છે અને જો ન અપનાવતી હોય તો પછી આ બુટલેગરો કેમ બેફામ બને છે? સવાલો અનેક ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે ગીર સોમનાથ જિલ્લાની પોલીસને ભાન પડી હશે કે એસએમસીની ટીમ પહોંચી ગઈ ને આપણે ઊંઘતા રહી ગયા. જો એસએમસીની ટીમ ત્યાં ન પહોંચી હોત તો હજુ આ ટેન્કર છે પહોંચી ગયું હોત, ઉતારવાનું હોત એ ઉતારીની જગ્યા વયું ગયું હોત અને ત્યાંથી દારૂ વેચાઈ ગયો હોત.